Vadodara શહેરના ચાર ઝોનમાં લગભગ 32 જેટલા સ્મશાનો છે. આ 32 જેટલા સ્મશાનોમાં ચિતાની ઓનલાઈન અરજી અને ઓફલાઈન અરજી તે અંતર્ગત માહિતી આપવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકામાં આ સ્મશાનોના જે સંચાલક છે તેઓની સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara ના ચાર ઝોનમાં 32 સ્મશાનો આવ્યા છે, જેની જવાબદારી હાલ કોન્ટ્રાક્ટ પર સોંપવામાં આવી છે. આજે તમામ સંચાલકોને પાલિકા બોલાવવામાં આવ્યા છે, જ્યાં ઓનલાઈન ચિતા બુકિંગ માટે તમામને માહિતગાર કરવામાં આવ્યા છે, જેથી કોઈને પરેશાની ન થાય અને ઘર્ષણ ન ઊભું થાય. સાથે જ ચિતાના બુકિંગના સમય મર્યાદા વધારવા પણ સંચાલકોને સૂચન કરવામાં આવ્યું છે.
આજ રોજ જે Vadodara શહેરના 32 સ્મશાનો છે, જેમાં ઉત્તર ઝોન છે, દક્ષિણ ઝોન છે, પશ્ચિમ ને પૂર્વ ઝોન, એ જે સ્મશાનોમાં આજ પછી કોર્પોરેશન દ્વારા જે અલગ અલગ સ્મશાનોમાં જે મૃતદેહ નોંધણી કરવાની એ ઓનલાઈન બુકિંગ સ્લોટ માટેની અપડેશન માટેનું ઓનલાઈન ટ્રેનિંગ આપવામાં આવી છે. જેમાં અલગ અલગ સ્મશાનોમાં તમારે ડેડ બોડી નોંધાવી હોય તો તમે નોંધાવી શકો છો. એમાં બુકિંગ સ્લોટનો ટાઈમ એમને આપ્યો છે 4-4 કલાકનો, પણ એમને સમય મર્યાદા વધારવાનું અમે કહ્યું છે, કારણ કે ઘણી બોડી એવી હોય છે જે કોલ્ડ સ્ટોરેજવાળી આવતી હોય છે એસએસસીમાંથી, જેમ કે ખાસવાડીમાં ઘણી બધી બોડી આવતી હોય છે. તો એમને અમે કહ્યું કે તમે એમાં ટાઈમ વધારો, કારણ કે અમને તકલીફ ના પડે. 4 કલાક પછી કોઈ બીજો વ્યક્તિ આવીને ઊભો થઈ ગયો તો પછી એના માટે શું કરવાનું? એના માટે ટાઈમ બુકિંગ સ્લોટનો ટાઈમ વધારવાનું કહ્યું છે એમને. ઘણી વખત એવું પણ થતું હોય છે કે બોડી આવવામાં થોડો લેટ થઈ જાય, કોઈ રિલેટિવ્સ આવવામાં મોડું થાય, બોમ્બેથી આવતો હોય, સુરતથી આવતો હોય, તો એમાં પણ ટાઈમ બચતો હોય છે. એટલે બુકિંગ સ્લોટનો જે ટાઈમ છે, જે 4 કલાકની જગ્યાએ 5 કલાક અમે રજૂઆત કરી છે અને સોફ્ટવેરમાં જે કંઈ ચેન્જીસ કરવાના છે એમને અમને લેખિતમાં કહ્યું છે, તો અમે લેખિતમાં આપીશું, એ પ્રમાણે અમે સુધારા વધારા કરવા એમને જણાવીશું.
સોફ્ટવેરની અમલવારી શરૂ થઈ ગઈ છે? એના પર તમે કામ કરતા થઈ ગયા છો?
ના, હજુ હાલમાં એ લોકોએ બતાડ્યું છે અમને સોફ્ટવેર જે એપ્લિકેશન આપી છે વીએમસીની સાઇટ પરથી નોંધવાનું, પણ એમાં હજુ શરૂઆત નથી થઈ, કારણ કે એમને કીધું કે એક વખત તમે એનજીઓ જોઈ લો, એનજીઓ કેવી રીતના કામ કરી શકશે, કેવી રીતના છે, આમાં કંઈ સુધારા વધારા હોય પછી અમે પબ્લિક સામે એલોટ કરીશું.
આ એસએસજીમાંથી ડેડ બોડી આવે એનું કેવી રીતે હોય છે?
એસએસજીમાંથી ડેડ બોડી આવે તો એમાં અમે નોંધાવે છે, એ લોકો નોંધવા આવતા એ પ્રમાણે અમે ડેડ બોડીનો સ્લોટ આપતા હોય છે. હમણાં હાલમાં એમને રજૂઆત કરી કે ખાસવાડીમાં 12 ચિતા, આપણી ટોટલ 16 ચિતા છે નવી ચિતા, એમાં 12 આપણે લાકડાની છે અને 4 ગેસ ચિતા છે, અને બીજી રનિંગમાં જે જૂની ચિતા ચાલુ છે એ 10 ચિતા ચાલુ છે, એમાંથી 2 બહાર છે. એટલે અમને વરસાદનો સમય હોય તો અમે બહારની ચિતા આપતા નથી, 8 અમને ચાલુ છે. એટલે એમને મેં એવું પણ કહ્યું કે તમે અમને 26 ચિતા ઓનલાઈન બતાવે છે, પણ એમાં અમને રનિંગમાં જેટલી ચાલુ છે એટલી જ તમે અપડેટ કરો, જેથી કાલ ઉઠીને પબ્લિક એવું કહેશે કે 26 ચિતા છે, તમે અમને 26 ચિતા આપો, એવું ના બને. એટલે અમે એમને એમાંથી ડિસેબલ કરવાનું કહ્યું છે. ખાસવાડીમાં અમને 8 ચિતા ચાલુ છે, એટલે 8 ચિતા જ ચાલુ રાખો, જેથી એમાં પબ્લિકને તકલીફ ના પડે અને ભવિષ્યમાં ઘર્ષણ ના થાય, એ બધું ધ્યાનમાં રાખીને અમે એમને અપડેટ કરવાનું કહ્યું છે.
એસએસમાં એક
ડેડ બોડી આવે એટલે પહેલાં આપણે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, ત્યારબાદ પછી.
હા, સપોઝ હમણાં એક્ઝામ્પલ તરીકે કોઈ ડેડ બોડી, હમણાં ડેડ બોડી સમજો કે 5 વાગે ઓફ થઈ ગયું, એસએસજીમાંથી કોઈનો ફોન આવ્યો કાં તો કોઈ રિલેટિવ્સ નોંધવા માટે ખાસવાડીમાં આવ્યા, તો અમે એમને ઓનલાઈન એમને બુક કરવા માટે કહીશું, ધીમે ધીમે શરૂઆત કરાવીશું કે આવી રીતના તમે ઓનલાઈન બુક કરાવો.
હા, એના માટે જ છે.
ઓફલાઈન બુકિંગ અમને ચાલુ જ રાખવાનું છે, જે રીતના ઓફલાઈન અમને રનિંગમાં ચાલુ છે એ તો ચાલુ જ રહેશે, પણ ઓનલાઈન બુકિંગ કરવા માટે મેં એમને રજૂઆત કરી છે કે તમે ઓનલાઈન બુકિંગ કરો, આપણા સિસ્ટમ નવી શરૂ થઈ છે એમાં તમે અપડેટ કરી શકો છો. બીજું, એમાં જે સ્લોટ આપ્યા છે એ મુજબ તમે અમે ટેકનિકલ અમે એમને માહિતી પણ આપીશું, જે તે અમારા જે સ્મશાનમાં આવશે એમને શીખવાડીશું કે આવી રીતના ઓનલાઈન બુકિંગ કરી શકે છે. પ્લસ પ્રેસ not પણ આપશે કોર્પોરેશન, એ અલગ અલગ માહિતી દ્વારા એમને માહિતગાર કરીશું ને અવેરનેસ આવે. અમે ટ્રાય કરીશું કે બધા મોટે ભાગે ઓનલાઈન બુકિંગ કરે, જેથી શહેરની જનતાને પણ બુકિંગ સ્લોટ મળી રહે, કોઈ ઘર્ષણ ના થાય અને માહિતી મળી રહે.